વડોદરામાં આવેલા શિનોર તાલુકાના અવાખલ ગામ ખાતે સમસ્ત વસાવા સમાજનો સોળમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. શિનોરના અવાખલ ગામે સ્કૂલના વિશાળ પટાંગણમાં સમસ્ત વસાવા સમાજ દ્વારા સોળમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
શિનોર તાલુકા વસાવા સમાજ ખાતે અવાખલ ખાતે જે પંદરમો સમૂહ લગ્ન ઉત્સવ છે, એ સમૂહ લગ્નમાં તમામ દીકરીઓને સમસ્ત વસાવા સમાજ વતી આશીર્વાદ પાઠવું છું. એમના પ્રભુતાના પગલાં પડે છે એ બદલ તમામ દીકરીઓને આશીર્વાદ. તેમજ જે સમૂહ લગ્નની પૂરી કમિટી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચશ્રીઓ અને આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. સમાજ માટે આવા કાર્યો કરતા રહે અને આવનાર સમયમાં પણ અહીં જ્યારે આવા પ્રોગ્રામો થશે ત્યારે સમાજ આવી રીતના જ સફળ બનાવવાના પ્રયત્નો કરશે. તમામને જય આદિવાસી, જોહાર જોહાર.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.